નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે આપણે વાત કરીશું શીતળા સાતમ. શીતળા સાતમ શ્રાવણ વદ સાતમના રોજ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવો નહીં, શીતળા માની વાત સાંભળવી. બે વહુઓ હતી, એક દેરાણી બીજી જેઠાણી. રાંધણ છઠનો દાડો આવ્યો. દેરાણી રાંધવા બેઠી, રાંધતા રાંધતા થાકી ગઈ. અડધી રાત થઈને પારણામાં છોકરો રોવા લાગ્યો. નાની વહુ ધવરાવા બેઠી. મોડી રાત સુધી રાંધીને થાકેલી નાની વહુને ઝોકા આવ્યા. છોકરો ધવરાવતી ઊંઘી ગઈ. ચૂલો ટાઢો કરવાનું ભૂલી ગઈ. મધરાત થઈ શીતળામાં ફરવા નીકળ્યા ને ચૂલામાં આરોટ્યા. શીતળામાં આખા અંગે દાઝી ગયા. એમને શ્રાપ આપ્યો, જેવું મારું અંગ બળ્યું તેવું તારું પેટ બળજો. સવારમાં જુએ તો ચૂલો સળગતો દીઠો. પારણામાં જોયું તો છોકરો મરદું થઈ પડેલો. વહુ સમજી ગઈ કે શીતળામાનો શ્રાપ લાગ્યો. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. જેઠાણી મનમાં ને મનમાં રાજી થઈ, પણ નાની વહુ ઉપર સાસુને ઘણું હેત હતું. સાસુએ ધીરજ આપીને કહ્યું, વહુ, રડવાથી કાંઈ નહીં વરે, તું શીતળામા પાસે જા, એ છોકરો સજીવન કરશે. આશીર્વાદ લઈ મરેલો છોકરો ઝોળીમાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી. છલોછલ ભરેલી, પણ કોઈ પાણી પીતું નહોતું, ચકલું એ બોલતું નહોતું. વહુને જતી જોઈ તલાવડીઓ બોલી, બહેન, ક્યાં જાય છે? મને શીતળામાના શ્રાપ લાગ્યા છે. શ્રાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓ કહે, ભલે બહેન, પણ અમારું પાણી પીશ નહીં. જે પીએ છે તે મરી જાય છે. અમારા એવા શા પાપ હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા બે લડતા આખલા મળ્યા. બેઉ આખલાની કોટે ઘંટીના પડ બાંધેલા છે, તે લડ્યા કરે છે. નાની વહુને જોઈ આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા. આખલાઓ કહે, ભલે, પણ અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે એવા શા પાપ કર્યા હશે કે અમારું લડવાનું અટકતું જ નથી? વહુ તો આગળ ચાલી. વન વગડો આવ્યો. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠી હતી. એનું માથું ઉઘાડું હતું ને ખંજવાળ્યા કરે. વહુને જોઈને ડોશી બોલી, બહેન, ક્યાં જાય છે? વહુ કહે, શીતળામા પાસે, જરા માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને બેઠી માથું જોવા.
ડોશીમા માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ વહુને આશીર્વાદ દીધા, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલી વારમાં તો ડોશીમાના ખોળામાં છોકરો સજીવન થયો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. ઝટ દઈને છોકરાને ખોળામાં લઈ લીધો. વહુ તો સમજી ગઈ કે આજ શીતળામાં છે. એ તો ડોશીમાના પગમાં પડી, માતાજી, તમારા આશીર્વાદથી મારો છોકરો જીવતો થયો. શીતળામાં, તમે મારું પેટ ઠાર્યું. પણ માં, રસ્તામાં મને બે તલાવડી મળી. એમનું પાણી કોઈ પીતું નથી. એમના શા પાપ હશે? શીતળામાં કહે, ગયે બયે બંને શોક્યો હતી. રોજ કજિયો કરતી હતી. કોઈને શાક સાસ આપે નહીં અને આપે તો પાણી રેડીને આપે. એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી. પણ તું એમનું પાણી પીજે, એમના પાપ દૂર થશે. વહુ કહે, માતાજી, રસ્તામાં બે આખલા મળ્યા. એમને કોટે ઘંટીના પડ બાંધેલા છે અને કાયમ લડ્યા કરે છે. એમના પાપ શા હશે? ગયે બવે એ બે દેરાણી જેઠાણી હતા. એ કોઈને દરવા ખાંડવા દેતા નહીં. એ પાપને કારણે એમને કોટે ઘંટીના પડ બંધાયા છે. તું એ પડ છોડજે એટલે એમના પાપ નાશ પામશે. નાની વહુ તો શીતળામાના આશીર્વાદ લઈ છોકરો રમાડતી ઘેર પાછી વળી. રસ્તામાં લડતા આખલા મળ્યા. એમને શીતળામાની વાત કરી. કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને લડતા બંધ થયા. આગળ જતા તલાવડીઓ આવી. તેમને શીતળામાની વાત કરી અને પાણી પીધું. તલાવડીઓ રાજી થઈ. થોડી વારમાં પશુ પક્ષીઓ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘેર ગઈ. સાસુ રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં ઝેર થયું. બીજા વર્ષે રાંધણ છઠ આવી. જેઠાણીના મનમાં થયું, હું પણ દેરાણીની જેમ કરું. એ રાંધવા બેઠી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત્રે શીતળામાં આવ્યા. ચૂલામાં આરોટ્યા. શીતળામાનું આખું શરીર દાઝી ગયું. એમને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. સવારે જેઠાણી પારણામાં જુએ તો છોકરો મરેલો દીઠો. જેઠાણી સમજી ગઈ કે શીતળામાનો શ્રાપ લાગ્યો. દેરાણી પેઠે એ પણ છોકરો લઈને શીતળામા પાસે જવા ચાલી નીકળી. રસ્તે જતા બે તલાવડી આવી. તલાવડી કહે, બહેન ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. અમારે સંદેશો લેતી જાને. જેઠાણી રીસ ચડી ગુસ્સામાં બોલી, હું કઈ નવરી નથી. આગળ ચાલતા બે આખલા મળ્યા. આખલા કહે, બહેન ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારે સંદેશો લેતી જાને. હું કઈ તમારા જેવી નવરી નથી. એમ કહી જેઠાણી આગળ ચાલી. અઘોર જંગલમાં બોરડી નીચે ડોશીમાનું રૂપ ધરી શીતળામા બેઠા હતા.
માથું ખુલ્લું હતું ને ખંજવાળ્યા કરે. ડોશીમા કહે, બહેન ક્યાં જાય છે? જેઠાણી બોલી, શીતળામા પાસે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી સણકો કરતા બોલી, હું કઈ તારા જેવી નવરી નથી, મારો છોકરો મરદું થઈ ગયો છે. આમ કહી ચાલી નીકળી. જેઠાણી તો આખો દાડો રખડી જંગલના ઝાડવા જોઈ વળી, પણ ક્યાંય શીતળામાં ના મળ્યા. મોડી રાત સુધી રખડી રઝળી થાકી ગઈ. છોકરાનું મરદું લઈને રડતી ને કૂટતી ઘેર આવી. જય શીતળામાં, જય શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો, સૌને ફળજો.